નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચણાના પાકમાં પૂરતી ખાતરમાં કયા કયા ખાતરો આપવા અને સુકારો આવે તો એના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ એની સંપૂર્ણ માહિતી આપણે આ વીડિયો થકી લેવાના છીએ, તો છેલ્લે સુધી આપણી સાથે જોડાઈ રહેજો. ખેડૂત મિત્રો, ચણામાં પૂરતી ખાતરની વાત કરીએ તો ચણાના મૂળમાં 21 દિવસ પછી રાઇઝોબિયમની પ્રવૃત્તિ ચાલુ થઈ જતી હોય છે, એટલે આપણે નાઇટ્રોજન આપવાની જરૂર ઓછી પડે છે, કારણ કે જે ચણાના મૂળ હોય છે એ જાતે જ નાઇટ્રોજનનું શોષણ કરતા હોય છે. એટલે બને ત્યાં સુધી આપણે યુરિયા જેવા ખાતરનો ઉપયોગ કરવો નહીં અને યુરિયાનો છંટકાવ આપણે એક ફૂલ અવસ્થાએ અથવા પોપટા જે બેસવાની અવસ્થા હોય ત્યારે કરવાથી આપણને ઉત્પાદન સારું મળે છે. આ જે અવસ્થા હોય જ્યારે 30-35 દિવસના ચણા હોય ત્યારે આપણે પોટેશિયમ નાઇટ્રેટ એટલે કે 13-0-45 અથવા 19-19-19નો 70થી 75 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરવો જોઈએ, જેથી આપણો છોડનો વિકાસ સારો થાય, મૂળનો વિકાસ સારો થાય અને ફૂલની અવસ્થાએ ફૂલ સારા બેસે. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ સુકારાની, તો ચણામાં અલગ અલગ અવસ્થાએ સુકારાના પ્રશ્ન જોવા મળતા હોય છે, તો એના નિયંત્રણ માટે આપણે કઈ ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને આપણને સુકારા સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળે. તો એવી દવાની વાત કરીએ તો પહેલી છે કાર્બેન્ડાઝિમ 50%, જે માર્કેટમાં ક્રિસ્ટલ કંપનીનું 22 ટીન અથવા ધાનુકા કંપનીનું ધાનુસ્ટીન કરીને આવે છે, જેનો તમે 10થી 12 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો અથવા 200થી 300 ગ્રામ પ્રતિ એકર મુજબ પિયત સાથે આપવાથી આપણને સુકારા સામે ખૂબ જ સારા પરિણામ મળે છે. અથવા બીજી દવાની વાત કરીએ તો એ છે મેટાલેક્ઝિલ મેન્કોજેબ, જેનો પણ તમે 30 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો અથવા જો પાણી સાથે આપતા હોય તો તમે 300 ગ્રામ પ્રતિ એકર દીઠ પાણી સાથે પણ આપી શકો છો, જેનાથી તમને સુકારા સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળશે. હવે ત્રીજી દવાની વાત કરીએ તો એ છે થાયોફેનાઇટ મિથાઇલ, જે તમને બાયોસ્ટેટ કંપનીનો રોકોના નામથી પણ મળી જશે, જેનો તમે 10થી 20 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો અથવા 200થી 250 ગ્રામ પ્રતિ એકર મુજબ પાણી સાથે આપી શકો છો. આ દવાનું પણ તમને સુકારા સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળશે.
ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.